બોલો સતગુરુ મહારાજની જય, ભીમસિંહ બાપુની જય, સર્વે સંતોની જય. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી જઈ, રમવા દોડી ગઈ રે હું તો દિશા ભૂલી ગઈ. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી જઈ. આ શેરીમાં 52 બજાર 72 કોઠાઓ, એ આ શેરીમાં 52 બજાર 72 કોઠાઓ. 10 દરવાજેની જુગતી લેવા, 10 દરવાજેની જુગતી લેવા, પોગણ પોગાય નહીં. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ, રમવા દોડી ગઈ રે હું તો દિશા ભૂલી ગઈ. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. નુરતા રાણી સુરતા રાણી શોકી કરે કાંઈ, નુરતા રાણી સુરતા રાણી શોકી કરે કાં. સૂક્ષ્મણાને ગુરુગમ બન્યા, સૂક્ષ્મણાને ગુરુગમ બન્યા, રમવા ના દે કોઈ. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ, રમવા દોડી ગઈ રે હું તો દિશા ભૂલી ગઈ. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સતગુરુની પાછળ ગુરુ ગમ લેવા ગઈ, મારા સતગુરુની પાછળ ગુરુ ગમ લેવા ગઈ. પ્રેમની ગુરુએ ચાવી આપી, પ્રેમની ગુરુએ ચાવી આપી, મેલી ઘટમાં જઈ. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ, રમવા દોડી ગઈ રે હું તો દિશા ભૂલી ગઈ. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સતગુરુની રમત આવી જાણી ના શકે કોઈ, મારા હરિગુરુની રમત આવી જાણી ના શકે કોઈ. 33 કરોડ દેવતા મારા ગુરુ સમાન નહીં. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ, રમવા દોડી ગઈ રે હું તો દિશા ભૂલી ગઈ. મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ.
દાસ ગરીબની વિનતી તમે સાંભળો નરને નાર, દાસ ગરીબની વિનતી તમે સુણજો નરને નાર. પૂછી ગુરુને ડગલા ભરો, પૂછી ગુરુને ડગલા ભરો, ગુરુ વચનમાં રહી, મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. રમવા દોડી ગઈ રે હું તો દિશા ભૂલી ગઈ, મારા સતગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. બોલો સતગુરુ મહારાજની જય, ભીમસિંહ બાપુની જય.